અંકલેશ્વર મનુબર એક્સપ્રેસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા યુનિટી બ્લડ બેંકના સહયોગથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત યુનિટી બ્લડ બેંકના ડોક્ટર અને તેમની ટીમોનું અંકલેશ્વર મનુબર એક્સપ્રેસ પ્રાઇવેટ લિમિટેડના સ્ટાફ દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી કરવામાં આવ્યું હતું. યુનિટી બ્લડ બેંકના ડોક્ટર ઓમકારસિંહ પરિહાર તથા તેમની ટીમ દ્વારા બ્લડ ડોનેશનની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રૂટ મેનેજર દિલીપ કુમાર મેવાડા, પ્રોજેક્ટ મેનેજર આનંદ વાઘેલા, ટોલ મેનેજર રવિ યાદવ, ઇન્સિડન્ટ મેનેજમેન્ટ ટીમ તેમજ દહેગામ ટોલ પ્લાઝા સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ બ્લડ કેમ્પ અંતર્ગત અંદાજે 50 જેટલા યુનિટ બ્લડ એકત્ર થવાની સહાય મળશે. આ પ્રસંગે રૂટ મેનેજર દિલીપ કુમાર મેવાડાએ લોકોને બ્લડ ડોનેશન કરી સમાજ સેવાના કાર્યમાં જોડાવાની અપીલ કરી હતી. નેશનલ રોડ સેફ્ટી માસ જાન્યુઆરી 2026 અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર મનુબર એક્સપ્રેસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સામાજિક હિત કાર્યોમાં મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવી રહ્યું છે.
મારું નામ દિલીપ કુમાર મેવાડા. હું અહીંયા રૂટ મેનેજર તરીકે ફરજ બજાવું છું. અમે નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત રક્તદાન શિબિરનું આયોજન કરેલ હતું અને આ શિબિરમાં અમારા ટોલ કર્મચારીઓ, ઇન્સિડન્ટ મેનેજમેન્ટ સ્ટાફ તથા મેન્ટેનન્સ ટીમ બ્લડ ડોનેશન કરી રહ્યા છે. અત્યાર સુધી અમે 15થી 20 યુનિટનું બોટલનું દાન કરી ચૂક્યા છીએ અને હજુ બી અમારા વધુમાં વધુ જે સ્ટાફ છે એ હજુ આમાં સામેલ થાય છે અને એ લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે. તો મારો બી તમે લોકોનો મારો એક મેસેજ છે કે સેફ્ટી માટે અત્યારે હાલમાં બ્લડની બધાને જરૂર હોય છે. એક્સિડન્ટ ઇન્સિડન્ટ થાય છે તો તેમાં તાત્કાલિક ધોરણે બ્લડની જરૂર હોય છે, તો આપ લોગ બી જાગૃત થાઓ અને તમે બી બ્લડ ડોનેટ કરો. બ્લડ ડોનેટ કરવું એ એક સારું છે, આપણા માટે બી સારું છે અને બીજા અન્ય વ્યક્તિ માટે બી સારું છે. Give blood, save life.